નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગુરુ પૂર્ણિમા નિમિત્તે વ્યવસાયિક ગુરુત્વ વિષયક વિશેષ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું. Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda દ્વારા ગુરુ પૂર્ણિમા, મહર્ષિ વ્યાસ જયંતિના પવિત્ર અવસરે એક વૈચારિક અને પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ટીચર એઝ અ પ્રોફેશનલ્સ વિષયક વિશેષ વ્યાખ્યાન આ પ્રસંગે યોજાયું, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોને શિક્ષણ ક્ષેત્રમાં ગુરુત્વના આધુનિક અર્થને સમજાવવાનું મહત્વપૂર્ણ કાર્ય કર્યું. આ સમારંભમાં મુખ્ય વક્તા તરીકે આવેલા હતા પ્રોફેસર આરજી કોઠારી, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ તેમજ એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજીના પૂર્વ ડીન તરીકે લાંબા સમયથી શિક્ષણ ક્ષેત્રે પોતાની અનોખી છાપ છોડી ચૂક્યા છે. કાર્યક્રમનું આયોજન Concert Hall, Faculty of Performing Arts, Vadodara ખાતે સવારે 10:30 કલાકે યોજાયું હતું, જેમાં શિષ્યો, વિદ્વાન પ્રાધ્યાપકો અને યુનિવર્સિટી પરિવારના સભ્યો દ્વારા હર્ષભેર ગુરુ પૂર્ણિમાની ઉજવણી સાથે સાથે આ વ્યાખ્યાનને સંપૂર્ણ સ્મરણીય બનાવવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર રાજેશ કેળકર, કાર્યકારી અધ્યક્ષ, Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda. આજે વ્યાસ પૂર્ણિમા અથવા તો ગુરુ પૂર્ણિમાનું આયોજન ફેકલ્ટી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે એજ્યુકેશન એન્ડ સાયકોલોજી ફેકલ્ટીના ભૂતપૂર્વ ડીન પ્રોફેસર ડૉક્ટર આરજી કોઠારી સાહેબ, જેઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પણ રહી ચૂક્યા છે અને શિક્ષા જગતના બહુ જ અગ્રણી એવા ગુરુ અમને પ્રાપ્ત થયા હતા. એમણે વિદ્યાર્થીઓને બહુ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું, પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું અને હૃદયમાં સોંસરું ઉતરી જાય એવું એમનું વક્તવ્ય હતું. સાથે સાથે પ્રોફેસર ડૉક્ટર પારુલ શાહ, જે અમારા ભૂતપૂર્વ ડીન રહ્યા, એમણે પણ માર્ગદર્શન આપ્યું અને વિદ્યાર્થીઓ એનાથી ઘણા પ્રેરિત થયા અને લાભાન્વિત થયા.
Subscribe now and press the bell icon. Never miss an update.